जब तक सूरज चांद रहेगा, गांधी तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, गांधी तेरा नाम रहेगा।
વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી નિર્વાણ પર દિવસ નિમિત્તે ગાંધીનગર ગૃહ ખાતે ગાંધી બાપુના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. શહીદ દિવસ એટલે કે ગાંધી નિર્વાણ દિવસ ત્રીસ જાન્યુઆરીએ ઉજવાય છે. શહીદ દિવસે ભારતની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપનાર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગાંધી નિર્વાણ દિવસને શહીદ દિવસ તરીકે પણ માનવામાં આવે છે. શહીદ દિવસ ભારતની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપનાર સ્વતંત્રતા સેનાનીઓની યાદીમાં ઉજવાય છે. ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ દિલ્હીમાં નિધન થયું હતું. આ તારીખે મહાત્મા ગાંધીને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, પરંતુ બાપુજીના વિચારો અને રહેશે જ. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમીબેન રાવત સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
નિર્માણ દિવસ કહો કે અંતિમ દિવસ કહો, ત્રીસ જાન્યુઆરીએ મહાત્મા ગાંધી પૂજા કરવા જતા હતા અને તે સમયે નાથુરામ ગોડસેએ એક આટલી ઉંમરના વ્યક્તિ ઉપર ગોળીઓ ચલાવી, જેની પાસે શસ્ત્ર નહીં, કોઈ હથિયાર નહીં, એવા માણસે આને ગોળી મારી. બહાદુરીનું કામ કર્યું. અરે, બહાદુરીનું કામ કરવું હતું તો અંગ્રેજોને મારવો હતો ને, આઝાદીની લડાઈમાં જવું હતું ને, ત્યાં કેમ તમને ડર લાગ્યો? આવા વ્યક્તિ ઉપર ગોળી મારવાની, જેને જેને આઝાદી લીધા પછી કોઈ દિવસ એનો સુખ નહીં ભોગવ્યો. સત્ય અને અહિંસાનો જે પાઠ જે લોકોને ભણાવીને ગયો છે, એની વિચારધારા પર દેશ આઝાદ થયો. લોકોએ લાઠી ખાધી, ગોલી ખાધી, ફાંસીના માંચડા પર ચડી ગયા, લેકિન આઝાદીની લડાઈ નહીં છોડી. એ આઝાદીનો લડવૈયા, આ દેશનો એક જે સિપાહી, જેની વિચારધારા આજે પણ જીવતે છે ને દુનિયાને બારે છે, એ વિચારધારાને ખતમ કરવાની જે એમણે કોશિશ કરી હતી એ ખત એ તો ખતમ નહીં થઈ, પણ આ સત્તા પર બેઠેલા લોકોને શરમ આવી જોઈએ કે આજે ગાંધીજીની પુણ્યતિથિ હોય અને પુણ્યતિથિના દિવસે પણ તમને ગાંધી યાદ આવે નહીં. ગાંધીના નામ પર બધા નાટકો કરતા આવડે છે, એમની સમાધિ ઉપર ફૂલ ચડાવવા જાઓ છો અને એની પુણ્યતિથિના દિવસે બે શબ્દ કહેવાની તમને ફુરસત નથી, તમને હાર ચડાવવાની ફુરસત નથી, તમને સફાઈ કરવાની ફુરસત નથી. એવી સત્તાને હું કામ કરવા? સ્માર્ટ સિટી બનાવો છો પણ દેશ આઝાદ કરાવનાર ગાંધી બાપુની પ્રતિમાની આજુબાજુ સફાઈ નથી કરી શકતા. એટલે મૂળ અંદર જોઈએ તો ભ્રષ્ટાચાર સિવાય કંઈ નથી. પણ અમે તો ગાંધીજીની વિચારધારાવાળા કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ છીએ. અમે એ વિચારધારાને કદી છોડવાના નથી.
આ વિચારધારાને જે લોકો ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છે, ચાહે ગાંધી હોય એ એક વિચારધારા છે, બાબા આંબેડકર હોય એ એક વિચારધારા છે. આ વિચારધારા ખતમ નથી થયું. આ લોકોએ દેશના લોકોને જાગૃત કર્યા, આઝાદીની લડત તરફ વાળ્યા અને આઝાદી મેળવી. એવા લોકોની વિચારધારા ખતમ થવાની નથી, પણ તમને શરમ આવી જોઈએ. આજે એમની પુણ્યતિથિના દિવસે હું એમને નમન કરું છું અને કોંગ્રેસ પાર્ટીના તમામ સિપાહીઓને, લોકોને કહું છું કે ગાંધીજીની વિચારધારા, બાબા આંબેડકરની વિચારધારા, જે લોકો સંવિધાન ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છે એમની સાથે, એમની સામે જબરજસ્ત લડાઈ લડવી જોઈએ અને આ વિચારધારા કોઈ દિવસ આ દેશમાંથી ખતમ નહીં થાય અને આ વિચારધારાને લઈને આપણે દેશ મજબૂત કરીએ અને આગળ વધીએ, એ જ આજના દિવસના અભ્યર્થના છે.
ફાયર બ્રિગેડની સીડી.
કારણ કે અમે સત્તા પર નથી ને સત્તાને લોકો અમને દબાવવાની કોશિશ કરશે, પણ અમે દબાવવાના નથી. અમે એ વિચારધારા ધારાના લોકો છીએ કે એક ગાંધી ચલાતા આખા આખા દેશને ભેગો કરી દીધો માણસે અને આ દેશ આઝાદ કર્યો. અમે એ વિચારધારા વિચારધારા લઈને જ ચાલીશું અને અમે ડરવાના નથી. જેને લડવું હોય લડે, પણ અમે હટવાના નથી.